જૂનાગઢના ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીમાં કબજો જમાવવા માટે સોમનાથ કોંગ્રેસના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા અને સાંસદ રાજેશભાઈ ચુડાસમા વચ્ચે ભારે ખરાખરીનો જંગ ખેલાઈ રહ્યો છે. ત્યારે બીજી તરફ પ્રચાર પ્રસારમાં પણ કોંગ્રેસ અને ભાજપ બંને વચ્ચે ખાસી ટક્કર જોવા મળી રહી છે. ત્યારે આવી પરિસ્થિતિમાં આ વખતની ચોરવાડ નગરપાલિકા કોણ કબજે કરશે તે કહેવું કઠિન બની ગયું છે. તો બીજી તરફ આ વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી નગરપાલિકાનો કબજો કોંગ્રેસ હસ્તક રહ્યો છે, ત્યારે આ વખતે ભાજપ ભારે જોર લગાવી રહ્યો છે, પરંતુ સફળતા મળશે ખરી તેવો સવાલ પણ ઊભો છે, કારણ કે આ વિસ્તારમાં ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમાની કામગીરી પ્રત્યે પણ લોકોમાં એક અલગ ઇમેજ પણ જોવા મળે છે. ત્યારે શું થશે ચોરવાડ નગરપાલિકામાં તેના માટે સમય આવ્યે જ સાચી ખબર પડશે તેમ હાલની સ્થિતિ જોતા જાણવા મળ્યું છે.
અમારો હુડો છે, હુડો એ અમારો ડાન્સ છે. અમે અમારા કલ્ચરને પણ હારે હારે લોકો સુધી પહોંચાડવાનો આ રેલીના માધ્યમથી પ્રયત્ન કર્યો કે જે ટ્રેડિશનલ, અમે નહીં કોઈ હીરો હિરોઈનને બોલાવી, માત્ર ને માત્ર અમે અમારા ગામના દીકરા દીકરીઓની જે લાયકાત છે એ પ્રમાણે એમાં જે કૌશલ્ય છે એને બતાવવાનો પ્રયત્ન કર્યો ને એના માધ્યમથી અમે આ રેલી સફળ બનાવી શક્યા.
સાહેબ, 16 તારીખ માટે તમારે મતદારો માટે શું?
ચોક્કસપણે હું કહું કે આપણે આપણા ચોરવાડનું સપનું પૂરું કરવાનું છે. 6 એ 6 વોર્ડમાં આપણા 24 એ 24 ઉમેદવારને 4-4 કમળ ઉપર મતદાન આપી વિજય બનાવજો.
આજના પ્રચાર હતા, આજે રેલી હતી. ચોરવાડ શહેરના લોકો ખૂબ મોટી સંખ્યામાં આ સામેવાળા સંસદના ડર હોવા છતાં પણ લોકો મોટી સંખ્યામાં રેલીમાં જોડાણા, લોકોએ સમર્થન આપ્યું અને એના પછી સભામાં આવ્યા અને સભામાં જે અમારે વાત કરવાની હતી, જે અમે શું કામગીરી કરી, હવે શું કરવાના છે, અને એ પછી પણ જે સંસદે ખોટી વાત કરી એના ખુલાસા કર્યા અને ખુલાસા પછી ચિત્ર તો પહેલેથી 4 તારીખે સાફ થઈ ગયું છે. 30 લાખ રૂપિયા અમારે એક એક ઉમેદવારને ફોર્મ ખેંચવા માટે આપતા હતા. એ સામાન્ય મજૂર કરતો વ્યક્તિ પણ એને કીધું કે હું કોંગ્રેસનો વફાદાર છું, વિમલભાઈનો વફાદાર છું, એને ન લીધા, એ 24 24 ન લીધા. એટલે તે દિવસે તો અમારી બહુમતી આવી ગઈ હતી. પણ આજે સભામાં અમે કામગીરી કરી છે, કરવાના છે, શું આગલા દિવસોમાં શું કરવાના છે, અને એ સિવાય પણ જે જે સંસદે ખોટા લોકોને ગેરમાર્ગે દોરવાનું કર્યું એના ખુલાસો કર્યો, એટલે સ્પષ્ટ થઈ ગયું 24માંથી 24, 18 તારીખના રોજ 24માંથી 24 સીટ આવવાની છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.